R studio all info में આપકા સ્વાગત દોસ્તો, મેરા નામ લક્ષ્ય પરમાર. તો આજે આપણે વાત કરવાના છે મેરેજ સર્ટી. આપણે marriage certificate કઢાવવું હોય તો ક્યાંથી કઢાવવું, ફોર્મ ક્યાં મળશે અને ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ કેવી રીતે ભરવું અને ખર્ચો કેટલો થશે, તો આ બધી જ ડિટેલ્સ આપણે આ વિડીયોમાં લેવાના છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. આપણે marriage certificate વિશે બધી જ માહિતી આપને તમને ઘર બેઠા મળી જશે, તમારે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. તો વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં જો પહેલી જ વખત આવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તમને આવા જ નોટેબલ વિડીયો મળતા રહેશે. તો દોસ્તો, આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે અને હવે પહેલાં જોઈ લઈએ કે મેરેજ સર્ટિફિકેટના ડોક્યુમેન્ટ, લગ્ન નોંધણી અથવા marriage certificate ગમે એ તમે કહી શકો છો, તેમાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ તો સૌને પહેલાં તો એ આપણે જોઈ લઈએ. તો જોઈ લેજો મિત્રો, આ ડોક્યુમેન્ટનું આખું લિસ્ટ છે. હવે આ ડોક્યુમેન્ટ અત્યારે તમારે ક્યાંય ઘુમરા મારવાની જરૂર નથી, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. તમે બધા જ ડોક્યુમેન્ટ વોટ્સએપ ઉપર મંગાવી અને તમે આ સ્ટુડિયો અહીંયા કદાચ લઈને આવો તો તમને બે ફાઇલ બનાવી આપવામાં આવશે. ઓકે, અલગ અલગ બે ફાઇલ બનાવી આપવામાં આવશે અને તે ફાઇલ તમારે માત્ર જો શહેરમાં રહેતા હોય તો જિલ્લા પંચાયત, ગામમાં રહેતા હોય તો ગામ પંચાયતમાં તમારે જમા કરાવવાની રહેશે. ઓકે, આ બધું કંઈ લેવા ચારીકોર ધક્કા ખાવા જવાની જરૂર નથી, તમે વોટ્સએપ ઉપર પણ મંગાવી શકો છો. તો આપણે જોઈ લઈએ. જો સૌને પહેલાં શું છે કે ફોર્મ નંબર પાંચ, પછી ફોર્મ નંબર એક અને મેમોરેન્ડમ. હવે ફોર્મ નંબર પાંચ, ફોર્મ નંબર એક અને મેમોરેન્ડમ, જો આ વસ્તુ પર તમારે જોતી હોય તો તમને ક્યાંથી મળે? તો કે જિલ્લા પંચાયત, સીએસસી સેન્ટર, કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર, ગમે ત્યાંથી તમને મળી જાય. ને જો તમને ના મળે તો આપણે WhatsApp group, Telegram, Instagram, Facebook I D બધી સ્ક્રોલ થઈ રહી છે. તમે વોટ્સએપમાં પીડીએફ લખી અને હાઈ કરી અને મોકલશો તો તમને હું આ મેમોરેન્ડમ અને ફોર્મ નંબર પાંચ અને ફોર્મ નંબર એક તમને પ્રોવાઈડ કરાવી આપીશ. ઓકે મિત્રો, તો આગળ આપણે જોઈ લઈએ તો વરનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો, બેમાંથી ગમે એક વસ્તુ તમારે લેવાની રહેશે. ઓકે મિત્રો, વરનો ફોટો આઈડી પ્રૂફ તમારે લેવાનું રહેશે, તેમ આપણે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ હાલે. પછી કન્યાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો, બેમાંથી એક તમારે લેવાનો રહેશે. કન્યાનું ફોટો આઈડેન્ટિટી પ્રૂફમાં તમારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ તમે લઈ શકો છો. પછી વરના પિતાનું ફોટો આઈડેન્ટિટી પ્રૂફમાં તમે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ, પછી કન્યાના પિતાનું ફોટો આધાર કાર્ડ પ્રૂફમાં તમારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લઈ શકો છો. પછી ગોર મહારાજનું તમે આધાર કાર્ડ સાઇનવાળું તમે આધાર કાર્ડ લઈ શકો છો. પછી સાક્ષીનું સાક્ષી એકનું ફોટો આઈડેન્ટિટી પ્રૂફમાં તમે આધાર કાર્ડ, સાક્ષી બેનું બેમાં પણ તમે photo identity proof Aadhaar card, okay. અને પછી કંકોત્રી, કંકોત્રી તમારે બે ઓરિજિનલ જોઈ જોઈએ છે, બે કંકોત્રી તમારે લેવાની. અને છૂટાછેડા, આ તો છૂટાછેડા થયા હોય તેના માટે છે. તો આગળ જોઈ લઈએ મિત્રો આપણે લાસ્ટ મિત્રો કન્યાદાન કરતી વખતેનો એક ફોટો. તો ફોટો જો તમારે પડાવેલો હોય, ફોટોગ્રાફર હોય તો ફોટો લઈ લેવાનો, અથવા આપણે પેનડ્રાઈવમાંથી પણ ફોટો કઢાવી લઈએ, પેનડ્રાઈવમાંથી પણ ફોટો નીકળી જાય. ઓકે મિત્રો, હવે મિત્રો આ ફોર્મ છે જોઈ લેજો. હવે આ પહેલાં મેં તમને કીધું કે આ ફોર્મની અને રેન્ડમની પીડીએફ ફાઇલ તમારે જોઈતી હોય તો તમે વોટ્સએપમાં હાઈ કરી અને મોકલી શકો છો. હું તમને રેન્ડમ અને પીડીએફ ફાઇલને પ્રોવાઈડ કરાવી આપીશ. ઓકે, અહીંયા તમારે કંઈ નથી કરવાનું, આ ફોર્મ ઉપર તમારે કંઈ પણ કરવાનું નથી. હવે તમારે જે પણ ખાણ કરવાનું છે તે આપણે રેન્ડમ ઉપર કરવાનું છે, તો તે જોઈ લઈએ. તો જોઈ લેજો મિત્રો, અહીંયા સો વાળી ટિકિટ. હવે તમારે છ વાળી ટિકિટ કેટલી લેવાની છે? તો કે ચાર, કારણ કે આ બધા જેટલે આગળ મેં તમને ડોક્યુમેન્ટનું લિસ્ટ આપ્યું છે તેની તમારે ડબલ ડબલ નકલ કરવાની હોય ને આની ડબલ નકલ થાય એટલે ચાર ટોટલ પેજ થાય. બે બે મેમોરેન્ડમ હોય એટલે ચાર થાય. બધાયમાં લગાડવાની છે એક એક છ સો વાળી. તો ચાર છસો વાળી ટિકિટ લઈ લેવાની, અથવા છસો વાળી ન મળે તો બસો બસો વાળી બે ટિકિટ પણ ચાલે. ઓકે મિત્રો, અને બીજા નંબરમાં કે એક એક રૂપિયાવાળી ત્રણ ટિકિટ તમારે લઈ લેવાની છે. હવે આ ટિકિટ ક્યાં મળે? તો કોઈ પણ પોસ્ટ ઓફિસે તમને ટિકિટ મળી જાય. ઓકે મિત્રો, તો હવે અહીંયા આ જોઈ લેજો, આ તમારે જે લખવાનું છે તે જોઈ લેજો. આ લગ્નની તારીખ, અહીંયા તમારે લગ્નની તારીખ લખવાની છે. ઓકે મિત્રો, પછી લગ્નનું સ્થળ, સ્થળ સ્થળ શોધી શકાય તે માટે પૂરી વિગતો આપવી. મતલબ કે સ્થળ શું છે, આપણે ગામડાની અંદર તો શું હોય કે કોઈ ગામનું નામ અને વાડી વિસ્તાર અથવા ગામ વિસ્તાર એ રીતના હોય. બાકી સિટીની અંદર હોય તો એમાં નંબર હોય અથવા સમાજ નંબર એ અલગ અલગ હોય. ગામડા માટે એવું કંઈ હોતું નથી. અને વરનું પૂરું નામ, અહીંયા છોકરાનું પૂરું નામ આખે આખું અટક સહિત પૂરું નામ આપવાનું છે. અને તેની ઉંમર, હવે અહીંયા વરરાજાની આખી ઉંમર આપવાની છે તમારે. જે પછી નીચે અહીંયા જોઈ લેજો, જન્મ નોંધણી પ્રમાણપત્ર કે શાળા છોડિયાના પ્રમાણપત્રની ખરી નકલ જોડવી. હવે ખરી નકલ શું?
કે જન્મ, આ જે જન્મ તારીખનો દાખલો છે અથવા શાળા છોડ્યા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે તો તે ઓરિજિનલ ન આપવાનું હોય ક્યાંય પણ. પણ ખરી નકલ કેને કહેવામાં આવે કે જે પણ મેં આગળ તમને ડોક્યુમેન્ટ બતાડ્યા તે ડોક્યુમેન્ટ તમારે બે બે કોપીમાં કઢાવવાના હોય છે અને બે બે કોપીમાં કઢાવી અને એને ખરી નકલ કરાવવાની હોય. તો ખરી નકલ ક્યાં? તો કે વન ક્લાસ અધિકારી પાસે પણ થાય, આપણે આરોગ્ય કેન્દ્રે પણ થાય અને વકીલ પાસે થાય. તો જેમ બને એમ તમે આરોગ્ય કેન્દ્રે અથવા વન ક્લાસ અધિકારી પાસે જાઓ તો તમારે થઈ જાય. બાકી તમે જો વકીલ પાસે જાઓ તો એનું મોં કેટલું મોટું છે એ તમે તમારી રીતે સમજી ગયા, એ ભરવું પડશે. એટલે જેમ બને એમ આને તમારે આરોગ્ય કેન્દ્રએ જવાનું અને ત્યાં તમને ખરી નકલ કરી દેશે. જે તમારો ઓરિજિનલ તમારી પાસે હોય એ દેખાડશો એટલે તમને ખરી નકલ કરી દેશે. ઓકે મિત્રો, પછી અહીંયા તમારે તેનો ધર્મ લખી દેવાનો છે. હિન્દુ કોઈ પણ ધર્મમાં આવતા હોય તે ધર્મ લખી દેવાનો છે વરરાજાનો. પછી રહેઠાણનું સરનામું, સ્થળ. હવે અહીંયા જ્યાં રહેતા હોય તેનું સરનામું અને સ્થળ આખે આખું પૂરું લખવાનું છે. ઓકે મિત્રો, પછી અહીંયા ખાલી સરનામું લખી લેવાનું છે. ઓકે મિત્રો, પછી લગ્ન સમયે વરનો દરજ્જો જે લાગુ પડતું હોય ત્યાં રાઈટની નિશાની કરવી. હવે આ જે લગ્ન થતા હોય ત્યારે વરનો શું દરજ્જો છે એ જોઈ અને ત્યાં રાઈટની નિશાની કરવાની હોય તો કે પહેલાંમાં શું આવે કે અપરિણીત, તો વધારે પડતા તો આપણે અપરિણીત હોય એ જ મેરેજ સર્ટિફિકેટ કઢાવતા હોય. આ તો પછી વધારાના ઠોકી દીધા, એ કંઈ જોવાનું તો વિધવા વિધુત અથવા પહેલાં બાઈ હોય તે ઓફ થઈ ગયેલી હોય તો આ વિદ્યુત ઉપર ક્લિક ક્લિક કરી દેવાનું, નકર અપરિણીત ઉપર જ વધારે પછી ક્લિક આવે. પછી છૂટાછેડા થઈ ગયેલા એક ફેરા હોય ને પાસે બીજે બાઈ કરી હોય ને એના હારે મેરેજ સર્ટિફિકેટ કઢાવવાનું હોય તો અહીંયા ક્લિક કરી દેવાનું. ઓકે મિત્રો, અને અપરિણીત અને એમ હોય તો તેટલી પત્નીઓ હયાત છે. જો આગળ બે કે ત્રણ પત્નીઓ હોય ને ત્રીજી ચોથી કરતા હોય તો અહીંયા ક્લિક કરવાનું. તો એ કોઈ આવતું નથી. આપણે આ અપરિણીત ઉપર અથવા વિદ્યુત ઉપર આવે, બેમાં ગમે ત્યાં ટીક માર્ક તમારે કરવાનો રહે. ઓકે મિત્રો, હજી આગળ જોઈ લઈએ તો કે તારીખ સાથે વરની સહિત તારીખ અહીંયા આગળ લખી લગાડી દેવાનો ને પછી ત્યાં વરની સહી લખી દેવાની. ઓકે મિત્રો, પછી કન્યાનું પૂરું નામ, અહીંયા કન્યાનું પૂરું નામ, કન્યાને પાછળ પિતાનું નામ નાખવાનું છે, વરનું નામ નાખવાનું આગળ ના આવે, એ આ એક યાદ રાખજો મિત્રો. મેરેજ સર્ટિફિકેટમાં પછી એમાં વરનું નામ લખાઈને આવી જાય, તો પહેલાં પિતાનું નામ લખવાનું હોય. ઓકે મિત્રો, પછી તેમની ઉંમર, હવે અહીંયા કન્યાની ઉંમર તમારે નાખી દેવાની છે અને અહીંયા કન્યાનો જન્મ તારીખનો દાખલો અથવા શાળા છોડ્યાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, બેમાંથી ગમે એક હોય તમારે ખરી નકલમાં આપવાનું છે. ખરી નકલનું મેં આગળ આગળ તમને કહી દીધું. અહીંયા કન્યાનો ધર્મ લખી દેવાનો છે. પછી રહેઠાણનું સરના સામાન્ય સ્થળ, તો જે સ્થળ છે તે તમારે લખી દેવાનું છે. પછી અહીંયા આખું સરનામું તમારે લખી દેવાનું છે રહેઠાણનું. અહીંયા ખાલી સ્થળ લખવાનું છે. આગળ ગામ હોય તો વાડી વિસ્તાર, તો ખાલી વાડી વિસ્તાર લખવાનું. પછી આ આખું સરનામું ગામ, પછી વાડી વિસ્તાર, બ્લોક, એમ કંઈ જે પણ આવતું હોય તે લખી દેવાનું છે. ઓકે મિત્રો, તો આ જે વરને જેમ કન્યાનું પર શું છે તે જોવાનું, અપરિણિત છે, વિધવા છે, તે પ્રમાણે તમારે અહીંયા ટીક માર્ક કરી દેવાનું. આ તમે તમારા હાથે ફોર્મ ભરી શકો છો, એવા માટે આ બધી હું જાણકારી આપું છું. ખોટા પૈસા કોઈને આપી દેવાના નહીં. ઓકે મિત્રો, પછી અહીંયા તારીખ સાથે કન્યાની સહી, અહીંયા તારીખ આગળ લખી દેવાની અને પાછળ કન્યાની સહી લઈ લેવાની. ઓકે મિત્રો, પછી આ વરના પિતાનું અથવા માતાનું અથવા વાલીનું પૂરું નામ, એવા માતા પિતાનું ગમે એને એકનું આખું પૂરું નામ અહીંયા લખી લેવાનું છે. પછી માતા પિતાના અહીંયા ઉંમર લખી દેવાની છે માતા પિતાની. ઓકે મિત્રો, તે પછી રહેઠાણનું સામાન્ય સ્થળ, અહીંયા રહેઠાણનું સામાન્ય સ્થળ પાછું આવે છે અને પછી અહીંયા જ પૂરું સરનામું. ઓકે મિત્રો, સ્ટેપ વન પૂરું થઈ ગયું, પછી સ્ટેપ ટુ ચાલુ થાય છે. આ કન્યા માટે છે, જે ઉપર હતું એ વર માટે હતું, આ કન્યા માટે છે. કન્યાના પિતા અથવા માતા અથવા વાલી પૂરું સરનામું, માતા પિતાનું પૂરું સરનામું. ઓકે મિત્રો, પૂરું સરનામું. પછી અહીંયા ઉંમર લખી દેવાની છે તમારે. પછી અહીંયા રહેઠાણનું સામાન્ય સ્થળ અને નીચે આખું રહેઠાણનું આખું સરનામું આપી દેવાનું છે. ઓકે મિત્રો, પછી વિધિ કરનારનું પૂરું નામ, અહીંયા જે ગોરબાપાએ વિધિ કરી હોય એનું આખું નામ આપણે અહીંયા લખી દેવાનું છે. ઓકે મિત્રો, પછી વિધિ કરનાર ઉંમર, ગોરબાપાની ઉંમર અહીંયા લખી દેવાની છે. અને એક યાદ રાખજો, અઢાર વર્ષના ઉપરનો જ હાલે આ. આગળ જોઈ લે તો મિત્રો, રહેઠાણનું સામાન્ય સ્થળ અહીંયા પાછું નાખી દેવાનું છે. અહીંયા પૂરું સરનામું તમારે નાખી દેવાનું છે. પછી અહીંયા તારીખ સાથે વિધિ કરાવનારની સહી, અહીંયા તારીખ સાથે અહીંયા તારીખ આગળ નાખી દેવાની અને પછી વિધિ કરાવનાર ગોરબાપુ હોય એની સહી લઈ લેવાની. ઓકે મિત્રો, હવે આગળ જોઈ લે તો પ્રથમ સાક્ષીનું પૂરું નામ, અહીંયા જે સાક્ષી આપણે બે આપવાના આવે એ પ્રથમ સાક્ષીનું પૂરું નામ અહીંયા લખી લેવાનું. અહીંયા પ્રથમ સાક્ષીની ઉંમર, અહીંયા સરનામું, પછી અહીંયા મિત્રો તારીખ સાથે સહી, સાક્ષીની તારીખ સાથે સહી લઈ લેવાની. પછી અહીંયા બીજા સાક્ષીનું પૂરું નામ, પછી તેની ઉંમર, પછી તેનું સરનામું અને પછી તેની તારીખ સાથે સહી અહીંયા લઈ લેવાની. ઓકે મિત્રો, પછી આ નીચે આ તમારે કંઈ આમાં તમારે કંઈ ભરવાનું નથી. ઓકે મિત્રો, તો આગળ જોઈ લઈએ મિત્રો, વધારે માહિતી માટે તમે કોમેન્ટમાં કરી શકો છો અને આપણે વોટ્સએપ આઈડી ઉપર મેસેજ પણ કરી શકો છો અને આપણી ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈન કરી લેજો, પહેલાં માહિતી ત્યાં પણ તમને મળી જશે. અને કુંવરબાઈનું મામેરું જે વિડીયો આપણે આગળ નાખેલો છે, તમે હાથે ફોર્મ કરી ફોર્મ ભરી અને કુંવરબાઈના મામેરામાં બાર હજાર રૂપિયા તમને મળવાપાત્ર છે તે તમે કઈ રીતના મેળવી શકો છો તે પણ તમે વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં પડ્યો છે, તો તમે જોઈ અને કુંવરબાઈનું મામેરાનો પણ લાભ ઉઠાવી શકો છો. કુંવરબાઈનો મામેરાનો લાભ ઉઠાવવા માટે બે વર્ષની અંદર, વિવાહ થયા બાદ બે વર્ષની અંદર તમારે કુંવરબાઈના મામેરાનું ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી જ વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. Thank you મિત્રો.